ચમ માજીત્રી જેવું લાગ્યું.
એમ રૂપિયા છે નવ.
હા, લાયક ઘોડાને જાઓ.
વાલા મારા તમારા ઘોડાને જાવ શું કરવા હતા?
આ ઘોડકા વગર તમારો હસબન્ડ જાય ભાઈ પગ ના મેલે, લાય ઘોડો લઈને તબડક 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 તબડક.
આટલા શોખીન છો
અરે શોખમાં તો ભાજ્યા પરા, પણ ખીચામાં જોવા એટલે ફરડા છે.
એમ?
હોય
રૂપિયા છે આઠ.
લાયો એક જંબાનો પાટ.
વાલા મારા તમાર જંબાને પાટને શું કરવું હતું?
ભલે ત્રણ દીનો રોટલો હોય, ડુંગળીનો ગાંઠિયો હોય, પણ આ પાટલો જુએ.
પાટલો જુએ, પંખો જોતો હશે ને વાલા મારા ગરમીનો તો.
હા, લાઈટ ના હોય તો કઈ નહીં, પંખા ઉપર બે જુએ.
એ વાલા મારા લાઈટ વગર પંખો કઈ રીતે?
ભગવાનના હાલ તેર છોકરા છે, પંખાને તો સકડીએ સડાવે. મારા મારા મારો તે મજા. હમણાં ચાર મહેમાન આયા હતા, તે મહેમાન આમ હરખા લાઈન કરતા હું ખાજા બે ઢૂલિયા.
હા હા
છોકરાએ સકડીએ સડાયો પંખો.
હા,
હવે છોકરો પંખો ફેરવતા ફેરવતા થાકે ને.
સાચી જાય ને.
હે
મહેમાન ચિયા ગામના હતા?
મહેમાન આ કોઈ શાનદાર, કોઈ બાબુલાલ ને બધા હબકણિયા ધોવા આયા હતા.
ઘર ઘરના હતા એમ ને?
તે પંખો સડ્યો સકડી, છોકરો થાચો, નાકમાંથી શેડાની લાલ મહેમાનના મોઢામાં ટેળ લઈ.
હા, એમ
મને કે શરીરે મારા તમારે તો ઢાબુ શું એ છે?
એમ
કીધું ભલા આદમી ઢાબુ નથી સૂતું ને હવે છોકરાનો નાકોડો શું એ થાચો છે.
એવું છે એમ ને.
હોય તો એ તો જાય લબડક લબડક ધડમ ધડ.
સંપલ પહેરવા રહ્યા હતા નતા રહ્યા?
ના તો
એમ રૂપિયા છે હાથ.
મંડાવી કવિરાજ એક ખારી વાત.
વાલા મારા તમે કેમ વાત મંડાવી?
કવિરાજ આવી ગયા.
હોય
મહારાજ ક્યાં ખૂબ દક્ષિણા લાવો છો, વાર્તા મંડાવી મારે દક્ષિણા લેવી.
હોય
કે મેં ઊંઘ લીધી, પોતે વાર્તા ચાલુ કરી.
ઘરમાં ખાટલા નતા
ખાટલા બધું ઘણું છે પણ વાર્તા ચાલુ કરાવી દીધી.
તો એમ રૂપિયા છે છો.
તમારા પગે થઈ ખો.
વાલા મારા કેમ અમર પગે સોખા?
આ ઓલો ગોળ મોઘો થઈ ગયો, કોથળીયો ગોળ ખૂબ ટાટકાયો એ માટે.
એમ રૂપિયા છે પોચ.
હા, એ કાલી લાચ
વાલા મારા તમે શેની લોચ આલી?
એ તો હાલવી પડે.
પણ તમે લોસ આલી છે ની?
એ બધી વાત બૈરાન ના કરાય.
પણ કેમ અમર બૈરોની વાત ના કરાય?
બૈરાવાળો શેકડો આ શું
ઓહો,
અફેરના વેપારી હતા, ખોડા ચોકડીએ પકડાઈ ગયા.
તમે હોય
પોલીસ વાળા અહીંયા બોલાવતા હતા, રૂપિયો આલી છૂટા થઈ ગયા.
એમ તમારે મોરિયા બોલાવે
હોય હે બોલાયા છે ને કોઈ પકડાણો એને પૂછે કેવા બોલે તો ટેહુક ટેહુક બોલ્યો.
એમ કેવી રીતે બોલાયા હતા? એમ રૂપિયા છે ચાર.
મોટી કે ઢોકીને બોમ્બે થઈ ગયો તૈયાર.
અરે વાલા મારા કઈ જગ્યાએ?
તમે બે બેનું કઈ જગ્યાએ?
અમે તો ભીંડી બજારમાં.
અરે રે શિખર નકા કને સકરિયા બજારમાં તરફડતો હતો.
તમે તો વાલા મારા અહીંયા શું કરતા તમે?
હા, અહીંયા તો મોટી બોમ્બેમાં આપણે ફેક્ટરી છે, લહાની લારી ખાસા ઊભી રહી આપણી.
છે ની. ઓહો, લોહણની લારી લઈને પૂરી તું એમ મોટી ફેક્ટરી.
હોય બે મણ લહાણ લઈને ઉભા રહો તો.
એ એમ
અને તમારે મોટા બેન વીસ રૂપિયાનું લહાણ લઈ જાય, હજી તો વીસ રૂપિયા ફુગાડ્યા નથી.
જીએ મોટા બેન.
તમારે મોટા સૌથી જાય. મને કે કાકા હાલ ન ભંગાર બંગાર વેચીને તમારા પૈસા દઈ દઉં.
એ એ
હોય
કયા મોટા બેન? એ બેનને કપડાં જેવા હતા?
એ બેનને કપડાં જેવા હતા, કાળી પંજાબી પહેરવા હતી.
એ વાલા મારા, તો એ બેનને હાથોમાં શું હતું?
હાથમાં મોબાઈલ નતો, પાકેટ નતું, બંગડીયા નતા, શું પહેરવા હતા? ઓય ઓલી ટીનની માટલીઓ પહેરવા હતી.
એ વાલા મારા, માર બેનને ડાયમંડની બંગડીઓ પહેરવા. જો જો પેલા
તે ડાયમંડની બંગડીઓ જાય ને તો પંદર દાડા છે આ ભાભરમાં પંદર વીસ હજારનો ખર્ચો કરી શણગાર્યા.
સર્વિસ કરાયા.
અહીંયા કટલેરીમાં જઈ અને શણગાર પહેરાયો અને હારા સર્વિસ કરવા વાળા ભાઈની ઓલી નથી ગાડીઓ ધોતા, અહીંયા ફુવારે ધોરાયા.
હા હા હોય. તમે?
હોય મને કે બાપુ જેટલો અમદાવાદનો રાઢો કહો વળજો.
ઓહો, એમ?
તો
રૂપિયા દે ત્રણ,
લાયો હાથી સાપ ફેર મારું ભરી જે ઊભી ઊભી દેખ, આ સાંભળો ભગવાન હવની રાખે ટેક, કાંઈ ભૂલ પડી હોય તો કહો.
રૂપિયા દે બે, રૂપિયા દે એક. વાલા મારા, ભૂલ તો ના પડી, પણ અમે એક વસ્તુ મંગાવી હતી, એ લાવી.
વળે શું
અમે તો વાલા મારા ચંદન હાર મંગાવ્યો હતો.
ચંદન હાર અને અમારે ડાભી ડુંગરાથી આવતો તો વસેથી ચંદન ગોધડી,
તો તો વાલા મારા એને શું કરવાની?
એને શું કરો ચંદન હારને?
એ તો ગળામાં પહેરો તો બહુ સુંદર લાગો.
અને ગળા માટો લઈને બે મોટિયાર કણ ખેંચાઈ હોય કાળકામાં દેવા લાગો.
એ વાલા મારા, છોકરાથી છેટા પડો,
છોકરાથી શેઠા પડો પણ રૂપિયાનો ઢગલો થાય એમ ખબર પડે ના.
કામનો શું? તો
એક ચંદન હાર કઈ સંભળાવો.
હા,
અમે મોટિયાર બધા રીધા પછી હાર આવે પચાસ રૂપિયાનો.
એમ કે મોહન મેં તો માંગ્યો અને માંગ્યો ચંદન હાર, ચંદન હાર તો ભૂલી ગયો કે પીઠે લય ટકા વાળો.
હોય તો ભૂલી ગયો.